ગુજરાત બોર્ડની ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ 82.56%, 87.22% સાથે ગાંધીનગર જિલ્લાનું સૌથી વધુ પરિણામ. અમદાવાદ, દાલોદ અને ભાવનગરનું તાલગજરડા કેન્દ્રનું 100% પરિણામ. 9 લાખથી વધુ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. મહીસાગર જિલ્લાના સંતરામપુરના પરથમપુર ગામમાં શરૂ થયું પુનઃ મતદાન. સાંજના 6 વાગ્યા સુધી બૂથ પર 220 ઉપર યોજાશે મતદાન. મતદાન પહેલા ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી આજે ઓડિશા અને ઝારખંડમાં ગજવશે ચૂંટણી સભા. ઓડિશાના કંધમાલ, બારગઢ અને બોલાંગીરમાં જનસભાને કરશે સંબોધિત, તો ઝારખંડના ચતરામાં પણ કરશે પ્રચાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કાના મતદાન માટેના પ્રચાર પડઘમ આજે સાંજે થઈ જશે શાંત. 10 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 96 બેઠકો માટે 13મી મેના રોજ યોજાશે મતદાન. ચોથા તબક્કાના મતદાન માટે ભાજપનો પ્રચાર ચરમસીમાએ. ભાજપના દિગ્ગજ નેતા રાજનાથસિંહ ઉત્તર પ્રદેશ ફારુખાબાદમાં કરશે રોડ શો. યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના કાનપુર અને બિહારના બેગુસરાયમાં જનસભાને કરશે સંબોધિત. પુષ્કરસિંહ ધામી જોનપુરમાં કરશે પ્રચાર. લોકસભા ચૂંટણીના પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું જોર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આંધ્રપ્રદેશમાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત, તો પ્રિયંકા ગાંધી મહારાષ્ટ્રમાં કરશે ચૂંટણી પ્રચાર. દિલ્હી એનસીઆરમાં અચાનક બદલાયો હવામાનનો મિજાજ. ઝડપી પવનો સાથે આવેલી આંધીને પગલે અનેક વિસ્તારોમાં વીજળી ડૂલ, માર્ગ પરિવહન પણ ખોરવાયું. અને આઈપીએલમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. ગઈકાલે ગુજરાત ટાઇટન્સે ચેન્નઈ સુપર કિંગ્સને 35 રનથી આપી હતી માત.